તો દોસ્તો, આ છે મંચુરિયમ જોકરનું કેશોદ. હાલો દોસ્તો, આજ ખાવાનું છે જોકરનું મંચુરિયમ. બાપુ બનાવે હો ભાઈ. બાપુ, તમે બનાવી ગયો. આ બાપુના ગુરુ છે. બાપુ બનાવો.
બનાવો.
બનાવો બાપુ. એ નથી નાખવું.
મીડિયમ તીખા.
મીડિયમ રાખજો. બની ગયું બાપુ? હાલો, આવવા જો. તો આ છે બાળકોનું મોરું મંચુરિયમ. મોરું છે ને ભાઈ? ભાવ તીખું આવે આપણા માટે. હાલો, આ તીખું આવી ગયું છે. હવે અમે મંચુરિયમ ખાઈ લઈએ ત્યાં લગી તમે બીજા. તો આપણું મંચુરિયમ બની ગયું છે, તો હવે અમે જમી લઈએ, નાસ્તો કરી લઈએ. આ છે સન્ડે એટલે રવિવાર. લાઈક, શેર અને ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.
જય સુરાપુરા બાપા.
જય ફુલા.